ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરીએ ઝઘડિયા ફુલવાડી ગામના આદિવાસી સમાજના આગેવાનોએ રૂઢિ તથા પ્રથા ગ્રામ સભાના ગઠનને લઈ આવેદનપત્ર આપ્યું ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ઝઘડિયા તાલુકાના ફૂલવાડી ગામના અને રૂઢી તથા પ્રથા મુખી રાકેશ અરવિંદ સહિતના લોકોએ એક આવેદનપત્ર પાઠવ્યું હતું જેમાં જણાવ્યા બંધારણના અનુચ્છેદની જોગવાઈ મુજબ પ્રથા ગ્રામ સભાનું ગઠન કર્યું છે જેથી ગામમાં કામો જમીન અને અન્ય કોઈ વિગતો અને લગતી કાર્યવાહી જેવી કે લીઝ ભાડાપટ્ટા જમીન લેવેજ તેમજ બિનખેતી અંગેની કાર્યવાહી રૂઢિ અને પ્રથાવાળી ગ્રામ સભાને જાણ કે વિશ્વમાં લઈને કરવા સાથે ઘટતી કાર્યવાહી કરવા માટે માંગ કરી હતી હું નિલેશ વસાવા સામાજિક કાર્યકર તાલુકો ઝઘડ ઝઘડિયા અત્યારે જે ગુજરાત સરકાર હાલમાં યુનિફોર્મ સિવિલ કોડનો જે ડ્રાફ્ટિંગ જિલ્લા વાઇઝ કમિટી મિટિંગ કરીને જે ડ્રાફ્ટિંગ મંગાવી કરી રહ્યા છે ગુજરાતની અંદર લાગુ કરવા માટે એની અંદર જે મુસલમાન મુસ મુસલમાન ટાર્ગેટ છે તીર્થ અને આદિવાસીઓ પર વધારે વધારે આદિવાસીઓ ટાર્ગેટમાં છે અત્યારે કારણ કે જે યુનિફોર્મ સિવિલ કોડ જે લાગુ થશે એની અંદર આદિવાસીના જે મૂળભૂત અધિકાર ફંડામેન્ટલ રાઇટ છે તેર તણ ક અને સંવિધાનિક અધિકાર આર્ટિકલ બસો ચુમ્માલીસ એક એ આદિવાસીના મેન મુખ્યત્વે જે અધિકારો સંવિધાનના એ ખતમ થઈ જશે અને એનાથી આદિવાસીના આદિ આદિવાસીના દરેક સંવિધાનિક અધિકારો પૂરા ખતમ થશે અને આદિવાસીઓ પાયમાલ થઈ જશે આદિવાસીનું આ જે યુનિફોર્મ સિવિલ કોડ અત્યારે આ સરકાર લાવવાની વાત કરે છે એ માત્ર ને માત્ર આદિવાસીઓને જલ જંગલ જમીન અને ખનીજ સંપત્તિ લૂંટવા માટેની આપ એમની એક મોટું ષડયંત્ર છે અત્યારની જે સમાન શિલ કોડની માંગ છે અમારે સમાનતાની માંગ તો અમે પહેલાંથી લડાઈ લડી રહ્યા છીએ આ દેશની અંદર ત્યારે સમાનતા લાવો જોઈએ સંસદની અંદર બસો ને તેતાલીસ સાંસદો છે એમની જે સંપત્તિ છે એવા જે ગરીબ લોકો અત્યારે દેશની અંદર ચાલીસ ટકા લોકો ભૂખ મરીને અંદર પીડા છે વીસ ટકા લોકો એવા છે એમને એક ટકનું જમવાનું મળે એક ટકનું જમ જમવાનું નહીં મળે એવા લોકોને તમારી સંપત્તિ સંપત્તિમાં સંપત્તિ અંદરથી તમે તમારી સમય ડિસ્ટ્રીબ્યુટ કરી આપો ને એમને વેચાણી કરીને સમાનતામાં લાવો ને ખાનગીકરણ તમે દિવસે ને દિવસે નવા નવા કાયદા સંશોધન કરીને પ્રાઇવેટાઇઝેશન કરી રહ્યા છો અત્યારે પ્રાઇવેટાઇઝેશન બંધ કરીને સદા સ્કૂલ હોસ્પિટલ સરકારી કરો કરીને બધાને સમાનતામાં લાવો ને એટલે અમને ખરેખર અમે અમારે આદિવાસીઓની સંસ્કૃતિ રીતિ રિવાજ બોલી ભાષા બધું અલગ અલગ છે તે ખરેખર આ જે અત્યારે યુનિફોર્મ સિવિલ કોડ લાવી રહ્યા છે એ આદિવાસીનો મોટો ખતરો છે આ દેશના તમામ લોકોને ખતરો છે એટલે અમે એનો વિરોધ કરવા માટે આજે અમે કલેક્ટરશ્રીને જાણ કરવા માટે આવેદનપત્ર આપ્યા છે